કેન્દ્રશાસિત પ્રદેશ દમણના દરિયામાં ડૂબતા યુવકનો વીડિયો viral થયો. તોફાની દરિયામાં જોરદાર મોજા હોવા છતાં યુવકો કિનારા પાસે ચાલી ગયા હતા, ત્યારે અચાનક દરિયામાંથી આવેલા જોરદાર મોજામાં બંને યુવાનો વહી ગયા હતા. કિનારે ઉભેલા લોકો અને મિત્રોએ તેને બચાવવાના ભરપૂર પ્રયાસ કર્યા હતા. જોકે દરિયો થંભી ગયો હતો. આ બંને વ્યક્તિઓને બચાવવા પ્રયાસો કરવામાં આવ્યા હતા, પરંતુ તે નિષ્ફળ રહ્યા હતા. મોટી દમણમાં જમ્પોર બીચ નજીક સુરતના કાપોદ્રાના રાઈસ મિલ વિસ્તારમાં રહેતા યુવકોનો એક ગ્રુપ દમણ ફરવા આવ્યું હતું. આ દરમિયાન દરિયામાં ઊંચા તોતિંગ મોજા ઉછળી રહ્યા હતા અને દરિયો તોફાની હતો. તેમ છતાં આ યુવકોનો ગ્રુપ દરિયા કિનારે સીડી પર બેઠું હતું. એ જ સમયે અચાનક દરિયામાંથી ઉછળીને આવેલા એક પ્રચંડ મોજામાં બે યુવકો તણાઈ ગયા હતા અને જોત જોતામાં સાથી યુવકોએ બુમરાણ કરતા મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા હતા. પરંતુ તણાયેલા યુવકો દરિયાના પ્રચંડ મોજાઓમાં ફંગોળાઈ રહ્યા હતા. મોજા સાથે કિનારા સુધી આવી ગયેલા યુવકોને બચાવવા લોકોએ અનેક પ્રયત્નો કર્યા હતા, પરંતુ દરિયામાં મહાકાય મોજાઓની થપાટો સામે યુવકોને બચાવવાનો પ્રયાસ પાંગળા સાબિત થયા હતા.